ભુજ શહેરમાં નગરપાલિકાની અંદાજે ચારથી પાંચ હજાર જેટલી રોડ લાઇટ બંધ હોવાનું ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા કાસમભાઈ સમાએ જણાવેલ હતું. પીજીવીસીએલના કારણે આ રોડ લાઇટ બંધ હોવાનું તેમણે જણાવેલ હતું. રોડ લાઇટનો ફેસ પીજીવીસીએલ દ્વારા કાપી નાખવામાં આવેલ છે. આ અંગે વારંવાર રજૂઆતો કરેલ છે, પરંતુ આ સમસ્યાનો ઉકેલ આવેલ નથી. આ અંગે કાસમભાઈ સમાએ chanchal news સાથે વાત કરી હતી.
ઓછામાં ઓછી ચારથી પાંચ હજાર જેવી લાઇટો ભુજમાં અત્યારે બંધ છે કે બંધ, કારણ કે જ્યારે લડાઈ જેવું વાતાવરણ ઊભું થયું અને બ્લેકઆઉટ કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે આ તો નગરપાલિકાની રોડ લાઇટ ફેસ છે એ ખરેખર કાપી નાખવામાં આવ્યું છે અને આ ચાલુમાં રોડ લાઇટો હતી, એટલે તાત્કાલિક નગરપાલિકાની તમામ ટીમ લાગી અને રોડ લાઇટ ફેસ માંથી જે લાઇટો ન હતી, ચાલુ ફેસમાં હતી, એ કાપવામાં આવી. ખરેખર જોવા જઈએ તો આ નગરપાલિકાની ભૂલ નથી, આ ભૂલ છે પીજીવીસીએલની. જ્યારે ભુજ શહેરમાં પીજીવીસીએલ દ્વારા બંચ કેબલ ખેંચવામાં આવ્યા અને વોલ્ટેજનો પ્રોબ્લેમ ન રહે એના માટે આ બંચ કેબલ ખેંચવામાં આવ્યું, એમાં નગરપાલિકાનો જે રોડ લાઇટ ફેસ હતું તે કાઢી નાખવામાં આવ્યું હતું. આ અંગે અમે વારંવાર રજૂઆતો કરી, ધારાસભ્ય કને કરી, સંસદ સભ્ય કને પણ જે તે સમયે અમે રજૂઆતો કરી અને સંકલન સમિતિમાં પણ આ મુદ્દો લીધો હતો કે ભાઈ આ આ મુદ્દો છે એ જટિલ પ્રશ્ન છે, ભુજ અંધારપટમાં જઈ રહ્યું છે કે પીજીવીસીએલ જે રોડલાઇટ ફેસ છે એ કાપી નાખે છે. આ આ રોડલાઇટ ફેસ ખરેખર ધારાસભ્યોની ગ્રાન્ટમાંથી, સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી અને નગરપાલિકાના કોલમાંથી જો ખરેખર આ જૂના રેકર્ડ કઢાવવામાં આવે અને નગરપાલિકા જૂના રેકર્ડ કાઢે અને ખરેખર આ લાઇટો અને ક્યાં ક્યાં આપણા રોડલાઇટ ફેસ હતા અને ક્યાં ક્યાંથી રોડલાઇટ ફેસ નગરપાલિકાના જે હતા એ આપણે બંચ કેબલમાંથી જે લોકોએ ખેંચી આપ્યા હતા પીજીવીસીએલે, આ બંચ કેબલ અત્યારે પોતાના ઉપયોગમાં લેવા માટે એ લોકો જ્યાં જ્યાં વોલ્ટેજની તકલીફ હતી ત્યાં ત્યાં પીજીવીસીએલે પોતાના વોલ્ટેજના કામ માટેની એ રોડલાઇટ ફેસ કાઢી અને પોતે આ ફેસને ચાલુ ફેસમાં વાપરી નાખ્યું છે, જેના કારણે આજે ચારથી પાંચ હજાર લાઇટો બંધ છે. ખરેખર આ પીજીવીસીએલને રોડલાઇટ ફેસ નવેસરથી એને ખેંચી આપવું જોઈએ. એના બદલે એ લોકોએ નગરપાલિકાની ભૂલ કહેવાય કે આજે નગરપાલિકાએ જો કાલે આ લોકોને લેટર લખ્યો છે, મેં નકલ માંગી છે, મને નકલ આવી પણ ગઈ છે. જો લેટર લખ્યું છે એમાં લખ્યું છે કે જ્યાં જ્યાં રોડ લાઇટ ફેસ નથી ત્યાં અમારા માણસ જોડે સર્વે કરી અને આ રોડ લાઇટ ફેસ માટે તમે કોલ મોકલો તો અમે કોલ ભરી દઈએ. શા માટે કોલ ભરીએ? નગરપાલિકા એક સ્વરાજ્ય સંસ્થા છે, પૈસા ભરવાને આવતા જ નથી. કારણ ખરેખર રોડ લાઇટ ફેસ જ્યાં જ્યાં હતા અને ધારાસભ્યના, સંસદ સભ્યના અને જીએમડીસી ચેરમેન હતા મુકેશભાઈ, ત્યારે એમણે પણ કોલ લેટર ઘણી જગ્યાએ ભરી દીધા છે. તો આવી પરિસ્થિતિ ઊભી થાય એ પહેલાં ખરેખર રોડ લાઇટ ફેસ નગરપાલિકાને પીજીવીસીએલને ફ્રીમાં ખેંચી આપવું પડે.